હાલે હાલે, અહીંયા આવો, અહીંયા અહીંયા અહીંયા. નાની એવું પારું છે મિત્ર. ફાઇનલી આ જોઈ લો ગીરનો નજારો, બધું લીલું લીલું જ દેખાય મિત્ર. આ અમારા ડુંગરા છે ભાઈ ગીરના, રોટો ખરી પણ. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આજે એક નવા વિડીયોમાં તમારો બધાનો. જય મા મોગલ, જય બાપા સીતારામ, જય દ્વારકાધીશ. એ મિત્ર, આજનો વિડીયો છે આપણે પૂરો આખો ગીરનો વિડીયો છે, તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બનાવી રહેજો અને વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ મિત્ર ખાસ કરી દેજો. હાલો તો ફાઇનલી આ જોઈ લો ગીરનો નજારો, બધું લીલું લીલું જ દેખાય મિત્ર. આ અમારા ડુંગરા છે ભાઈ ગીરના, રોટો ખરી પણ વ્યૂ ખાલી લો. એટલા આંબાના ઝાડવા છે, 2500 ઝાડવા છે મિત્ર. ચારે બાજુ જો ડુંગરા ડુંગરા. વિડીયો છે ને મિત્ર, તમે પૂરો જોજો તો જ તમને જોવાની બહુ મજા આવશે. કેમ કે આજે અમે પૂગી ગયા ગીરમાં. આ તમારો ભાઈ છે ને ગીરમાં પૂગી ગયો છે વિડીયો બનાવવા માટે સ્પેશિયલ તમારા માટે. મિત્રો ફાઇનલી તમારો ભાઈ પાછો આવી ગયો છે. હવે આમાં અમારા માણસો બધા કામ કરે છે, કેમ કે આ આંબાનો બગીચો છે, એમાં અમારા માણસો બધા ખામણા બધા નેદે છે, જે ખામણા સાફ કરવાના છે. તો આમાં બહુ દૂર છે ને આમાં ઝાડવા એટલા છે ને મિત્ર કે આમાં કોઈ દેખાતું નથી. એટલું બધી ખડ ને એટલા બધી ઝાડવા છે ને એટલું બધું આમાં કંઈ દેખાતું નથી. થોડુંક ઝૂમ મારીને તમને જો બતાવું છું તો દેખાય તો બહુ દૂર છે, આમાં ખડ જ એકલું દેખાય મિત્રો. મને તો કંઈ હુસતું નથી. આવું બધી છે અહીંયા અત્યારે અમે માણસો બધા આમાં કામ કરે. જો થોડાક નજીક નજીક દેખાય તો ખરો, એટલું ઝૂમ માર્યું ત્યારે એટલું માન દેખાય છે મિત્ર. આવું બધી કામ છે, આ બધી ગીરનો નજારો છે. અત્યારે અમે આજે ગીરમાં આવી ગયા છે થોડું કામ કરવા. તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો, વિડીયો મિત્રો પૂરો જોજો. મિત્રો તમારા શીલુબેન પણ આવી ગયા હતા ગીરમાં ફરવા માટે. કા શીલુબેન, બધાને બાય કહી દે.
બાય.
બધાને કહી દે બાય. કેમ છો મિત્રો, બધા મજામાં? કહી દે.
<laughs>
મારા બેન થોડુંક છે ને મિત્રો, થોડુંક બોલવામાં તમને નહીં એમાં ભાષા લાગુ પડે, કેમ કે મને એકને જ ભાષા લાગુ પડે અમારા બેનની. કેમ કે આજે ભાઈ કેમ કે રડી નહીં આવી હતી કે અમારે ગીરમાં મારે પણ આવવું છે, તો મેં કીધું વાંધો નહીં, હાલો તો આપણે પણ જઈએ ગીરમાં. તો એને આવવું હતું એટલે એ થોડીક રડી હતી સવારના પોરમાં, એટલે મેં કીધું હાલો તો તમે પણ હાલો. આજે અમે શીલુબેનને પણ લઈ આવે છે આજે ફરવા માટે. કા બેન?
હા.
અમારા શીલુબેન પણ આજ આવી ગયા છે કેમ કે ગીરમાં ફરવા માટે. શીલુબેન આપા જો.
હાલો તો મિત્રો, તો આપણે આગળ આ સ્વિમિંગ પુલમાં આગળ આપણે નાહવાનું છે. તો મિત્રો, બહુ મજા આવશે. જોઈજો, સ્વિમિંગ પુલ જોરદાર છે, એટલે આપણે આમાં નાહવાનું ચાલુ કરવાનું છે. હાલો મિત્રો, બધા નાવા સ્વિમિંગ પુલમાં, બહુ મજા આવે છે અહીંયા નાહવાની. તમારે નાહવું હોય તો પણ આવી જાઓ બધાય. છે ભાઈ, હાલો બધાય નાવા આવી જજો ભાઈ, બહુ મજા આવે છે આજે અહીંયા. અહીંની મોજ જ અલગ છે બીજી કાંક.
નીકળી જાતી.
કઈ છત્રી એ ના નીકળે.
લાવો, લાવો, એ લાવો ની.
હાલો મિત્રો, બધાય નાવા સ્વિમિંગ પુલમાં, બહુ મજા આવે છે અહીં નાવાની. ઓહો, ક્યા મોસમ આયા હે. પાણી પી ગયો ને? તો હા ભાઈ, પાણી પી ગયો. હા, પાણી પી ગયો. એ ભાઈ પાણી પી ગયા, ફૂલ ફૂલ પાણી પી ગયા. હાલે. તો ફાઇનલી તમારો ભાઈ પાછો આવી ગયો છે અને તમને બતાવે છે તબેલો. બાય. તો હાલે હાલે, અહીંયા આવો, અહીંયા અહીંયા અહીંયા. નાનું એવું પારું છે મિત્ર, મસ્તીનું. અહીંયા પણ એક નાનું એવું પારું છે, જોઈ લો. હોય હા, કેમ છે? Dig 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 dig. બીજું પણ પારું છે, આ બે બે પારું છે, જોઈ લો. એ જોરદાર. અહીંયા પણ પારું છે જોરદાર. અરે, એ મારવા આવે છે તો ખરી.
પેલું પેલું કેમ છે? મસ્ત છે ને? નાની પારું જોયું, નાનું પારું તારું સારું પારું નાનું એવું. એ તો ગોગીને કે આવવું અમ જ કે. મિત્ર, તો ફાઇનલી હવે ભાગીએ ઘરે. હવાર દિવસના અહીંયા હતા, હવે અમારું કામ પતી ગયું છે અત્યારે. હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે ભાગીએ ઘરે અમે. સુન લે, જવું ને કે?
જવાનું હોય ને ઘેર.
હાલો તો વાંધો નહીં, તો ભાગીએ.
રોકાવાનું છે.
મિત્રો, ફાઇનલી અત્યારે આપણે ઘેર પૂગી ગયા છે. મિત્રો, આખો દિવસ આજ ગીરમાં હતા અને ગીરનો વિડીયો બનાવ્યો છે એક નંબર. તો વિડીયો તમને જોઈને કેવો લાગ્યો? તો મસ્ત લાગ્યો કે ન લાગ્યો? તો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો તો મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.